અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી અબોલ પશુ પક્ષીઓ ઘાયલ થવાના કે ક્યારેક મોતને ભેટવાના બનાવો બનતા હોય છે ત્યારે પતંગ રસિકોની ઉત્તરાયણની ઉજવણીના ઉત્સાહમાં આવા અબોલ જીવો પ્રત્યે લોકોમાં કરુણા જાગે અને તેઓ ભરૂચ વન વિભાગ દ્વારા લિંક રોડ ઉપર આવેલ ઉન્નતિ વિદ્યાલયથી શક્તિનાથ સર્કલ સુધી કરુણા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હાથમાં બેનરો અને પ્લે કાર્ડ સાથે શાળાના બાળકો સાથે રેન્જ ફોરેસ્ટ ઓફિસર એમબી બી ડાભી ફોરેસ્ટ ઓફિસર પુષ્પક ગોહિલ સહિત વન વિભાગના કર્મચારીઓ પણ જોડાયા હતા કરુણા અભિયાન અંતર્ગત આજે ઉન્નતિ શાળામાંથી રેલી કાઢવામાં આવી તેમાં લોકો જનજાગૃતિ માટે અમે લોકોને એક સંદેશો આપવા માંગીએ છીએ રેલી અંતર્ગત કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ સવારના સાત થી નવ સુધી પતંગ ના ચગાવ્યો સાંજે પાંચ થી સાત સુધી પતંગ ન ચગાવી એ રીતનો અમે મેસેજ કરી લોકોને જાગૃત કરવા માટે આ રેલી કાઢવાનું આયોજન કરવામાં આવેલ છે